આ બાજરી તો જો અને બાજરી કરી છે, આ કરશે કરસા થઈ ગયા છે. જો ગાયની ઓર રાશી નહીં હોય ને. નેદામણ અમચી હેડ્યું છે ને. એટલે અરે શું કરો છે મારો છો? હમુરદી મજૂરી તો કરતો જ નહીં. આ તો કા હાટેડો, ઓહો હો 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 હો, આ જોડ ને જોડ થઈ ગયું હાટેડાનું તો. અધા ધા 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 ધા, આ ચોકર રહેશે શીખે. લા તો હમણાં તો વારું કે એની ધૂળ કાઢી નાખું, હાથમાં આપવા દે હમણાં. મારો તો મારો છે ને બાબા આલી લોસા કર્યા મેં તો. કેટલું નેદામણ કરી નાખ્યું મોય. બાજરી ચોક ચોક ટાલે બાજરી રાખી છે. શીખર વાટી ગયો શું બધી? હા, ઓળશ્યા રમણ ભમણ કરી નાખ્યું બધું.
એટલે કના બોલતા બોલતા હેડ્યા તો છો.
એટલે આ મારા બાજરીની યાર પથારી ફેરવી નાખી. જો ગાવડાની ઓર નહીં રાખતો કે નહીં પાવાની ઓર રાખતો, નેદામણ ચેવડું આવડું આવડું નેદામણ થયું યાર.
પણ હવે તમને એક વાત કહું હું, તમે ભાગ્યો જ એવો આ ખેતર જ એવા બાપા આલ્યું છે, મસ્ત કશું કરે હરામ પેલું કરે એમ નહીં.
હું
બેઠો બેઠો પેલો હાથેડો ઉખાડતો હવે નેઠે.
લે માર તો આ પાપડ બધો શીખર ચોથી હાથમાં આવ્યો છે.
આ જોજો, આ માર બાજરી જો પડી છે.
આ તમારા જેવી ગોડી થઈ ગઈ બાજરી, જોજો વારું કે
તાણે તમારે તો પેલા ભોથા જેવી છે ચોક ચોક.
ચોક ચોક જોડે ભોથો સોંપે એવું છે. માર તો
બાબા ના લાવ આમાં એ પેલા ચકચકાટ બગલા જેવા લુગડા પહેરીને ભમતા હેડે હરામ ખેતરમાં ચો પગ મેલવો છે યાર.
ડોડો જ નહીં નમાવતો ને યાર, કોમમાં શું કરવાનું યાર. હું હવે એના ભેગો થઈને આજ જો હમણાં ધૂળ કાઢી નાખવી એની.
આ તો માર બાજરી જેવી તો એ કમ્પ્લીટ નહીં ફરતો નરવો. આપણે મહેનત કરી લેવાની યાર.
તમારે વાત સાચી યાર. તો મારે તો શું કરવા, ઊંડનું વાર નેટ પાર મેલો તો સારું છે. લેવાડો તા.
મારું ઓળખ્યું હો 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 હો, રાતે ગાવડા આવી ગયેલા લાગે મારો ઓળખ્યો. આખો ખૂણો બેહારી કાઢ્યો છે ને. મારે તો એક તો આ બાજરીમાં ભલી વાર નહીં, એક તો ગાવડો લોહી પીવી ના શેઠ એવો માથાનો મળ્યો છે ને, પાછો દવાના ડબલા જેવું નહીં લાગી ગયો તો. અને મારો ઓળખ્યો તમને પેલા પેલું કીધું રોપડી કાઢવાનું, તેમણે મારો છે કે બળજાના પૈસા તમારે આલવા પડે. એક આ ડબલું લાવ્યો તો હું જોત, હવે હાથથી મારે ચાણે ઉખડશે. ને ખાતરનું ઠેલું મગાવે તો ખાતર જેવું લાવી કહેતા નહીં. આ વસ્તીને અત્યારે કેવી ફેન્સી વાળીઓ ને બધું કરી નાખ્યું મારો ઓળશે ની. હવે હાથથી સૂંટે સૂંટીને ચાણ પાર આવશે મારો. અને હવે આવશે તમને સડ્યા ઘોડે પાછા આવી છે, ઓમ નહીં કર્યું તેમ નહીં કર્યું.
આ 15 દાડે પાણી આલ્યું છે અને એમાં તો વળી ઠેઠ પાણી આલ્યું એટલે ચાલુ કરે ફોન, તે ઠેઠ પાણી મારે તો પી રહ્યું એટલે વળી ફોન ચાલુ રહે, ચાણ પી રહે, ચમ આટલો ટાઈમ જો આ ઉપર ઉપર પાયું તેમાં બાજરી લુહાઈ ગયું છે મારે. એમાં શું પાણી અમે પી જતા છે અહીંયાનું. અડધા મોટા મોટા થયા છે ને અડધા ન્યા નાના રહી ગયા છે. નહોરતું જ નહીં મારું છે એક તો.
એટલે શું કરો છો?
વાઘોજી એટલે આ ન્યાદમણું ખાડું.
તાપના મત મત કરશો ને કે મરી દાવે ખેતરમાં ખેતરમાં ખબર નહીં પડે.
એટલે પણ મજૂરી તો કરવી જ પડશે ને, વાયુ છે યાર, શું કરવાનું કહો.
પણ આ તો હાથથી તો ચાણી પાર આવે.
એટલે જે થાય તો કરી દઉં છું. અને આ એટલે અમારા શેઠને કીધું લ્યા દવાનું, પણ મારે દવાનું ડબલું નહીં લઈ આવતો યાર, શું કરું? પછી હું તો હાથે ચાલુ કરી દીધું.
પણ તમને એક વાત કહું, તમારો શેઠ છે ને, તમારા શેઠને પૈસો ખર્ચવો નહીં અને શેતી દુવે છે બમણી એને
શું ઓવે લ્યા વાત એ સાચી. ઓવે પાણીમાં લ્યા તમે જોવો નહીં, પાણી આમ પેલા વાળ્યું હોય ને તો જો રેલોય ના આવ્યો ને પાછો ફોન ચાલુ કરી દે કે હવે ચાર પી રહે ફોન છે મારા પીર છેલ્લા ચારામાં આવે ને એટલે ફોન કરી કરે તાણી.
ના હોય. હાલ મન હોય હોમે મળ્યો તો તોય બોલતો બોલતો હેડે તો ભાજ્યું અમાર ભાજ્યું ઓમ ને અમાર ભાજ્યું ઓમ ને.
નક્કી વખત હું તો આવ્યો તો કોઈ દેખાણો તો વહેલો આવ્યો છે મારી પહેલા.
તમે નતા હાજર, તમે હાજર નતા તો મું કીધું કને બોલતા બોલતા હેડ્યા તો કે લે શેતર હું તો આલીને કે પસ્તાઈ ગયો છું કે હરમ કી મજૂરી કી કરતો નહીં કે
હા એટલે મજૂરી પણ તમે નહીં જોતા વાંચી કેવી મજૂરી. આ એકલા બેઠા બેઠા કેટલા બધું પેલી બાદ અડધું પોશી પટાઈ અને આર્યું કર્યું.
રોપડી નહીં ખેંચેલી લાગતી.
એટલે રોપડી પણ યાર હવે એકલો હું રોપડી શીખી ખ્યા તું બળજાનું કીધું ને તે મારે કે તમારા પૈસા તમારે હાલવા પડે.
તમારું પર શેની મજૂરી હોય બળદિયાની?
તાણે તમે કીધું હું તો એકલું કરી જઉં ત્યાં જે થાય બે હાથે, બીજું શું તાણ.
તો તમે ખોટા મત મત કરો. કેટલા દાડ તમે હોજવેણ કેટલા જણાની છે?
એટલે હોજવણ તો 5-6 જણા તમે.
5-6 જણાની નહીં તો ભાઈ 5-6 જણા તમે આ બાજરી 3 મહિના મથો તો હવે ચોથા ભાગે કેટલી બાજરી ભાગમાં આવે તમારે? 20 બોરી થાય તો આની 4 બોરી ભાગમાં આવે.
વાત સાચી, ચાર એટલે 20 મણ જે ભાગમાં આવે અમારે તો
તો ભાઈ હવે તમે મહિનાની ખાલી આપણે 3 મહિનાની પણ મહિનાની ખાલી 100 જણની મજૂરી ગણજો તમે,
મજૂરી તો વાત સાચી ખાસી થાય.
એ બાજરી કેટલી આવે અને એ ઘેર બેઠે બેઠે સોય લે
વાત સાચી, આ તો હું તડકે જપતો નહીં યાર, શું કરવાનું કહો.
તો આખી હોજવેણ હેરાન ના થાય આમાં.
વાત સાચી.
આ ભાગે વાવાય જ ના. ગામમાં જમીન નહીં તમારે ઘરની?
મમ્મો છે યાર 5 વીઘા જમીન તારે,
તો એ શું કરો છો?
એ તો હવે હાલ પડી જ છે હમણાં, નહીં વાવતો.
તો ભાઈ એ વાવો તાણ ઘરની જમીન. આ હું અમારા ઘરનું એકલું વાવું છું
તમારે તો બાજરી જબર થઈ યાર.
તો પણ ઘરનામાં જ મજૂરી કરવાની. આ મજૂરી કરી કરી મરી દવાની નહીં, આ ખોટા બધાને હેરાન કરવાની નહીં.
આ તો વાત સાચી, આ તો ટૂંકમાં મજૂરી કરીને આપણે બીજાને જ હાલવાનું.
તો પછી હવે તમે 5 વીઘા તમારા ગામમાં જમીન વાવો ને તો તમારે 10 ગણું પાકે, આમ બધું ઘેર ના આવે.
વાત સાચી. અને તો આ કોઈ ભાગ નહીં હાલવાનો પાછો આપણે.
તો પછી છે ભાગે વાયુ ખેતર
ભાગ તો ચોથો.
ચોથો ભાગ.
તાણે
અરે રે, ચોથા ભાગે વવરાતું હશે. આ પેલા રસ્તા પર પેલો હુકાઈ ગયેલો બાવળિયો રહ્યો, પેલા બે ખેતર કેવા છે?
એટલે ઉવો ઉવે ઉવે જોયો
હા, હવે મને ખેતરનો ધણી કે મન કે હું મજૂરી કરાયો, અમારા હોજવાણે બધી મજૂરી કરાવશે, પણ તમે વાવો ત્રીજા ભાગે. તો મેં ચોખ્ખી ના પાડી દીધી. બોલો,
તો સારું લે આવ્યું તો.
ચોખ્ખી ના પાડી દીધી. આપણે ઘરનું ભલા આ 2-2.5 વીઘા વાઈંગ ઓછું ખાવું સારું, પણ બીજી કોઈ ચિંતા નહીં કે ચોથા ભાગે શું લેવાનું હોય.
મને યાર વાત સાચી છે, પણ હવે શું કરા, બધું વાતરીને બેઠો છું. હવે કીધું ઊંધું તો પાર મેલો કોક કરીને તો પછી
તમે ગણતરી મારવા દો ને તો તમારે કશું જ ના વધે.
મને તો આ તમે કીધું ને એટલા બધો વિચાર જ ઉઠી ગયો હતા. બોલો
ચોથા ભાગે તો તમારે એક તો પૂળા તો ભાગમાં આવી ના, સાર તો આવે નહીં, બરોબર?
ના, એકલું બાજરી તાણે,
બાજરી એકલી આવે, શું લેવાનું? ઢોરાને સાર તો લાવવાનું ઊભી ઊભી કી.
અને એ પૂળા ઠેટીને ઘેર જઈને નાશાવાના યાર.
હા, પૂળાની બધી વેસ્ટ નહીં કરી આલવાની.
તાણે એટલે આ તો કચ એટલી છે ને, બહુ કચ કરે યાર.
અને તમારે જેવા ઉંમર લાયક અને તો અત્યારે આ સોસાયટીઓ અને બધી કંપનીઓ એ ચોકીદારમાં 10-10 હજાર ને 15-15 હજાર પગાર હોય છે.
એટલે ઓય એવું ચોક વચ ગોઠવો કે હું તો એ જતો રહું તો લ્યા ચોક વચ કોમ નહીં.
બોલો, આ મથાય જ ના અત્યારે આવામાં.
મારે તો એવું ચોક સોચીનું મળે ને તો મારે તો સોચી જ જતું રહેવું છે.
એ જ જતું રહેવાય તાણે.
હા તો આ બધા ડફોળા પડ્યા મેલવા,
છોકરાને સારી જગ્યાએ મેલ દેવો ચોક નોકરી
આ બધા ડફોળા પડતા જ કરવા છે હવે.
તાણ. અને તમારી શેટીઓ એક નંબરનું ગધાડે યાર. હાવ આ તો તમે કાંઠા કહેવાના, મારા જેવો હોય ને હું તો માર્યા વગર ના મેલું યાર.
કજાર છે હલાર, પણ મારે પણ હલાર મેં જ વચ્ચે એવો વિચાર કર્યો છે, હલાર આવે ને આડાવડું કોઈ લફડ છફડ બોલે ને તો આડા પાણી કૂટવા છે.
હાલ પણ મને હોમત હચો ને તો મને ખરેખર મને રી સાડી તમને બોલતો હતો ને રી મને સાડી જે હું આરે કેવું બોલે.
હા
હા,
એટલે પણ આ તો એમ નહીં, આ તો આપણે એને ખરીદી લીધા હોય ને એવું કરે યાર. પણ આ તો એમાં તો
ઓવે આખા ઓટા નભળા એટલું બોલતો બોલતો હેડે આવતો બોલો.
હા એટલે હવારામ તું તો મામા તો એવો પેલો છે ને તો હવારામ ચા ના પીધો ને તો ઘેર આવીને ઉભો રહે મારો છે પેલા પેલા લ્યો.
લે કે હજુ હવે આ મહેમાન બેમાન આપણે આવ્યું હોય તો આપણે તો આબરૂની પથારી ફેવડી નાખે કે.
તાણે તાણે
તો બે હડો હું જઉં ત્યાં.
સારું હેડો તાણ, હું તો જે થાય કરી દઉં તાણ હેડો શું.
હવે આયા છે આ 5 વાગે હાથ વાગે લાદ આવે છે. ઘેર ઘેર તો બૈરા આગળ કોઈ હેડતું નહીં. બૈરું છે ઘેર પડી રહ્યું છે ને આયા છે નેદવા 5 વાગ્યા ના ઠેઠ. મારી બાજરીની તો પથારી ફેવરી નાખી છે. એટલે જલા, આ તું શું કરો છે?
હા હા
લે કોમ ઘેર પડ્યો રહેશે. આ તું જા, મારા બાજરીની તે પથારી ફેવરી નાખી છે. આ નેદમણ, આ તો ઢેસન ઢેસન તો નેદમણ કરી મેલ્યું મોયથી.
ના ન્યાદા પર તો પણ મારો શું ઓહરતું જ નહીં. હું તો કેટલા દાડાથી મથું છું બોલો.
પણ એ પેલા ઘેર બહેરાન બહેરા પડ્યા રહે છે, બધાને લાવતા હોય તો આ તું જા બાજરી ચોક ચોક ગોથાઈ રહ્યા છે મારે.
એટલે પણ તો હવે તો ટિફિન લઈને તમે આવો, હું તો બધાને લઈને આવતો રહું.
એટલે ટિફિન લઈને હું શાનો આવું?
તાર પાસે ઘેર રહેતો હોય જોવે કે ના જોવે તાણે.
આ નેકે ચીવડી મોટી નેક નાખી જોણે હોય તાર તો નેરનું પાણી હાંકવાનું હોય ને એવડી એવડી તો તે ક્ષેત્રમાં નેકો નાખી છે.
પણ નેકો તો થઈ જ જાય કે હું વચ્ચે વળકણ જેવો ખેતરમાં આવું છું જેવો દોમો વાળો ચારો ભરાય ને એટલે તમારો ફોન આવવાનું ચાલુ થઈ જાય.
ફોન તો કરવા પડે, મારે પોણી પોકતું નહીં ને તું આવી રીતના આ બાજરીમાં તો બબે દાડા રોકી પોણી મારે.
તમે ચારે ચારે ફોન કરવાનું ચાલુ કરો છો, ક્યાંથી મારે પેલું કરવાનું? દોમો મોટો જ થઈ જાય પછી.
આ પે આ તુજે ચોક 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 બોથર આશે કોકના સામે મને બાજરી બતાવતા શરમ આવે. પેલા વાઘુજીની બાજરી જો તું
તે શરમ આવતી હોય તો ખાતરની ઠેલીઓ નાખવી પડે. નાસી છે કે મોય તમે
ખાતરની ઠેલીઓ તો આલું જ છું ચોક ચોક
શાણી ચોક ચોક આલી હારી બાજરી કેટલી નાસી?
નથી આલી. મારે ચા પાણી અડધી ઠેલી આલી હતી એક ફેર.
તે તો હું ખાઈ ગયો તો.
વાત કરે છે. અને આ નેદઈ ના ફટાફટ ને મારે બાજરી થોડી કરી દેજે તું.
ન્યાદા આમ તો ન્યાદા ન્યાદા તું છે એમ ન્યાદા હે, હું ખાઈ ના ચૂકા બધું ન્યાદા મળે.
પણ આજના એકલો આવીને તો તું બેસી રહી છે, એક ટ્રાલું નેજ્યું છે હવારાનું
તાર કે ગોમત કે બધાને હાથવા જવું ના હું તાર કે બધાને
તો લાંબો પડે તને મજૂરી મફત નહીં ભાગ ખવરાતો.
મજૂરી તો તમારે લાવવાના, મારે ના લાવવાના હોય.
હું છે ને લાવું લે મજૂરી, હું તને ભાગે આલીને છૂટો.
તાણ ભાગે આલ્યું એટલે કરો તમે કે મને ખરીદી નહીં લીધો.
એટલે ખરીદવા ચો વાત કરી, ભાગે લેવા આવ્યો વખત તો જબર રૂપાળો કર્યો, હું કામ કર્યો હું કામ કર્યો.
તાણે તાણે ચોથા ભાગમાં તમારે મજૂરી તમારે લાવવો પડે.
મારા કોઈ બધું મજૂરી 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 કરીને હવાર મારે તો બાજરી ચોરી કરે દે.
કશું ચોખ્ખી ના થાય એ માટે જેમ થતું જેમ થાય.
મારા ખર્ચાનું હું, મારા ખર્ચાનું શું થાય પછી?
ખર્ચો શું કર્યો? શેડ શેડ કરાવી, બીજું કરાયું તમે?
ચાર શેડો થઈ ને આ પલો ને બધું આનું એનું કોણ હાલ છે? તું હાલે
એ તો તારું ખેતર છે, તું હાલે, હું શું કામ હાલું?
વાત કરે છે તે. ના નેદઈ તું કમ્પ્લીટ મારે બાજરી અમારે ઘૂઘરા જેવી કરી નાખ, આ નેકો બેકો હમી કર
કશું કામ ઘૂઘરા જેવું નહીં થાય યાર. તો તમને કહું
તો પછી નહીં મળે લાખેર બાબા તમને.
તો નહીં મળે તો કે મારે હાડા બારી નહીં, હું તો બીજું કામ કર્યો છો.
કોમ તો કરી રહ્યા
તાણે અમે આ બાજરી મારે શું લેવાનું?
કેમ હું લેવાનું લે?
તાણે આ બાજરી દેખાતું છે, કઈ બાજરી છે? ખાતરને પેલું ડબલું લાયા હોત તો થોત મોય
એ ના એ સોટાય નહીં, બગડી જાય છે.
કે બગડી નહીં તો તમે ગુજામ હાથ નાખવો પડે છે. એમ તો કોટા વાગશી પાછા ગુજામ તો.
એવું કોઈ ના હોય.
તાણે લાય હવે ડબલું લે, સોટી નાખું હમણાં લાઈન, તમને બધો ચી બળી જાય હમણાં રહ્યો.
તું તાર હું ગમે તે થાય આમાં બાજરી થોડી કરીને તો આટલી વખત આટલો વાર લઈને મને છૂટી કરી દે બાજરી. હેઠ નહીં આલું તને.
જો હું તો એકલો આવીને મથવાનો છું, જેટલું થાય એટલું મારે એકલાને બોલી છે મજૂરીની, બરોબર? હું તો એકલો આવીને હવે મથ્યો, હવે મારા ઘરનું બીજું કોઈ નહીં આવે હવે, બરોબર?
ના રે બધું ના હોય. તું તાર બાજરીને છૂટી પણ ના પહોંચી વળતો હોય આવી રીતના ચેકની ખેતીની રમણ ભમણ કરવાનું
તું તાર તારે બાજરી લેવી ને તો હાલ લઈ રહ્યો, તાર હું છૂટી કરી દઉં
મારે એવી રીતના નહીં લેવી.
બસ. તું તાર લઈ જતા, મારે નહીં વાપર્યું. અમે શું લેવાનું? બે કોથળા ભાગમાં આવે.
આખી બાજરી પથ્થર ફાડી નહીં પેલા વાઘુજીને પેલા બાજરી જોજે આજુબાજુની તને લાજ આપી દો.
તાણે તે ખબર છે કેટલું નાશ્યું છે? તને ઠેલ્યો તો પેલી નાખી છે, ખાતર નાખ્યા છે.
કશું નાખ્યું નહીં. આ તારા કરતા તો આ મનખાના બીજા ભાજ્યા હારા તે મજૂરી જેટલી જેટલી કરે છે ને બાજરીઓ વકરાવરાવે.
ભાઈ ભાઈ તમારે પહેલા કહો તો ડોળે ડોળે બોલો. એક આ તમે 2 વીઘા જમીન આલી છે ને, એમાં તો આખા ગામમાં ફરી ફરી ભાજ્યો ભાજ્યો કરો છો. એમાં કોઈ તમે નવાઈ નહીં કરી કોઈ 2 વીઘા જમીન આલી. તાણે ભાજ્યો હનો કેવી રીતનો કહો?
એટલે પણ ભાજ્યો તો ભાજ્યો જ કહું વાત કરે તાણ તને
ભાગીદાર કહો, ભાગીદાર જ કહેવાનું.
ભાગીદાર એનો
તો હું ભાઈ હું ભાગીદાર ના થયો.
પાજો અને બીજું તો કોઈ નહીં, તો તારા મને ને આ છૂટું પડી જાય, છૂટો છૂટો થઈ જાય બાજરી બાજરી લઈ.
તાણી
મારે નહીં તને હાલવે બાબા.
તો મારે જો હવે મારે કોઈ તારી જમીનની કોઈ હાડાબારી નહીં, મારા આજે નહીં વાપી, કાલે ના તું તાર તું વાઈ ખા બરોબર. હારા ભાઈજા તું ચોકી તો ચોક ચોકી કર્યો કો તો ગલ્લો કર્યો, પણ તારી જમીન નહીં વાપી.
હારો હારો હેડો થી નેકળ.
તાણી નહીં વાપી તાણી. આ તો પાવડો નહીં લાવે ને કે પાવડાનો લોબા હોટ કરી નાખો તમને વાઈ હમણાં.
લોબો ઉઠતો હમણાં તું થઈ જાય પડ્યો છે હમણાં બાજરીમાં, હમણાં લેતો લેતો થાય કહણો.
બે વીઘા જમીન લાવી એમાં તો કેટલી સોપલાશ કરી રહ્યા છે.
હેડ જા.
વાઈ ખાતા
વાયો હું
સંગેથરી જેવી બાજરી કરી નાખી.
આયા છે ઓયલુમ ખાવા. ઓય હેડતોય ના આવે કદી.
આ બાજુ તાચોય નહીં, હું આ બાજુ તાર ખેતર હોમું તો.
મારો બેટો ઊંધું કર્યું લાગુ હોય એવું લાગે મને. હાવ નતો છૂટી પડવાનું લે મારે. તમારે છે બધું, મારે તો ભોડે આવશે ને કઈ કામ કરું. દવા અને ખાતાની ઠેલી પદે લઈને એના ઘેર જ જઈને સમજાવવા પડશે. અમે તાર બાપડાને 2 વીઘા બાજરીને એમાં હું ખાતર બાતર આલ્યું નહીં, પોણી હમીરી આલ્યા નહીં, તો શું થાય? તો શું મથે? હારો કહેવાય એટલું મથે છે ના. તો હજે જઈને દવા આલતા હું ખાતરની એક આખી ઠેલી લઈ અને આલું મને લાવું. મારે બધું મારે તો ભોડે આવશે. કાઠું કરી નાખ્યું મેં હાથે નાથે બગાડ્યું.